ને મિત્રો, જો આપણે પાછા ભર ભરવા જઈએ છે. તો હલો મિત્રો, જય માતાજી, કેમ છો તમે બધા? ફરી એક નવા બ્લોગની શરૂઆત આપણે કરી નાખી છે. ને મિત્રો, આપણે ચાલુ છે હલર. જો આજે બપોરે ચાલુ કર્યું હલર આપણે છેટ્ટા મોરે. જો ને હું ભર હારું હું ટ્રેક્ટરથી, તો તમને દેખાડું. જો હલર ચાલુ છે હમણાં, એટલે કે આ અટાણે તો ત્રણ વાગી ત્રણ વાગ્યા છે, કલાક દોઢ કલાક જેવું થયું ચાલુ કરી એને હલર. ને બાકી જો તમને દેખાડું, હલર ચાલુ છે તો જે આપણે ભર ભર ગયા આવ્યા છે. ને મિત્રો, જો આપણે પાછા ભર ભરવા જઈએ છે, તો તમે બ્લોગમાં બન્યા રહેજો. જો.
તો મિત્રો હવે અત્યારે છ વાગી ગયા છે. આમ જો હું ભર લેવા આવ્યો હું ને જો બાકી એટલા ભર આપણે નીકળી ગયા છે. ને જો આપણે અહીંયા આમ હેઠો છે ને આમ જો અહીંયા ખાડો છે આપણે વાડીમાં, એટલે કે ખાડો એ એટલો છે બહુ હતો. એટલે આ વાડી નથી, આ ખેતર નહોતું, આ રોગું એમને બીડ પડ્યું હતું આ. એટલે એ ખાડો તેદુનો મિત્રો છે, આ બહુ ઊંડો ખાડો છે. જો આ જો ને અહીંયા અડીને તળાવ છે એ તમને દેખાડ દઉં જો. તો જો મિત્રો આ છે તળાવ, જો અટાણે આટલું આટલું ભરેલ છે. જો આપણા હેઠે છે તળાવ, જો આપણો આ પારો ખાડો આની કોર આવી જાય. જો આપણે વાં હલર છે, વા મકાન ને ઈ. જો આની કોરના બધા ભર આવી ગયા, હવે આટલા રહ્યા. જો આ તળાવ તમને દેખાડ દઉં.
ને મિત્રો જો તમે આ જોવું હોય એ છે રાવલપીર દાદાનું મંદિર. બાકી જો તળાવ આવું છે. આ હજી મિત્રો ખાલી થઈ ગયું, બાકી જો અહીંયા સુધી ભર્યું હતું તળાવ. જો આપણે પારા માથે હું ઊભો છું ને તો ત્યાંથી હું આ માથેથી પાણી આપડી શકું એટલું ભર્યું હતું. આ ખાલી થઈ ગયું છે. તો ચાલો મિત્રો હવે આપણે ભર લઈને જઈએ ને પછી એમાં ભર ખૂટી રહે. ચાલો તમે વ્લોગમાં બન્યા રહેજો. બાકી હવે આપણે જવાનું છે ટ્રેક્ટર લઈને જ જાઉં ઘરે, કારણ કે મિત્રો આપણી આ મોરો ટુકડો મોરો છે અહીંયા અલર મેલવાનું છે, કાલે ભોગું મેલવા જવાનું છે હલર, એટલે આપણે ટ્રેક્ટર લઈ જવાનું છે. તો આપણે ચીપિયો અહીંયા છોડવી નાખવું અહીંયા અહીંયા. ને બાકી હજી અહીંયા તો હજી મિત્રો બે દી હલર હાલે છે.